જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પાટણ માર્ગદર્શિત બીઆરસી સરસ્વતી આયોજિત ધોરણ એક બેના શિક્ષકો માટે ટીએલએમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. સરસ્વતી તાલુકાના સાગોડીયા મુકામે ધોરણ એક બેના શિક્ષકોનું ટીએલએમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાષા અને ગણિતની અધ્યયન નિષ્પત્તિઓ કેવી રીતે સરળતાથી સિદ્ધ થઈ શકાય તે સંદર્ભે ધોરણ એક બેના શિક્ષકો માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તજજ્ઞશ્રીઓ દ્વારા ખૂબ જ સારી રીતે મહેનત કરી શિક્ષકોને સુંદર તાલીમ આપવામાં આવી હતી. તજજ્ઞશ્રીઓ દ્વારા અભિનય ગીત, બાળગીત દ્વારા તાલીમ આપવામાં આવી હતી. ખાસ કરીને ટીએલએમ એટલે શું, ટીએલએમના હેતુઓ અને ટીએલએમ દ્વારા શિક્ષણને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય તે વિષયની તાલીમ આપવામાં આવી હતી. સરસ્વતી તાલુકાના શિક્ષકો માટે સાગોડિયા મુકામે યોજાયેલી આ તાલીમમાં તજજ્ઞશ્રીઓ દ્વારા ખૂબ જ ઉમદા કામગીરી કરવામાં આવી હતી. તમામ શિક્ષકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ તાલીમમાં ભાગ લીધો હતો. તાલીમમાંથી મેળવેલ માહિતીને આધારે આગામી સમયમાં ધોરણ એક બેના શિક્ષકો વર્ગખંડમાં સુંદર રીતે કામગીરી કરશે.
મારા આ આંગણા.